ભરૂચમાં અચરજભરી ઘટના સામે આવી છે. ચોરોને ચકમો આપવા એક પરિવારે પોતાના દાગીના ફ્રીજના બરફ બનાવવાના ડ્રોવરમાં આવતી પ્લાસ્ટિકની ડબ્બીમાં સંતાડ્યા હતા. જોકે તસ્કરો પણ શેરના માથે સવા શેર સાબિત થયા હતા. ગઠિયાએ તેમનું ઘર ખુલ્લું હતું ત્યારે ઘરમાં પ્રવેશી ફ્રીજમાંથી કુલ 1,45,000ના દાગીના ભરેલી ડબ્બી જ ઉઠાવી ગયા હતા. પોલીસ તપાસમાં ચોંકાવનારો વળાંક આવ્યો હતો, જેમાં બેરોજગાર બનેલા શાળાએ ઘરમાં હાથ ફેરો કર્યો હોવાનો ખુલાસો થયો છે, જેમાં પોલીસે તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ શહેર નંદેલાવ રોડ ઉપર આવેલી જલારામ નગર સોસાયટીમાં ઘરફોડ ચોરીની ઘટના સામે આવી છે, જેમાં જલારામ સોસાયટીમાં રહેતા ફરિયાદી નિલેશ વિનુભાઈ ગુજ્જર માતાજીના દર્શન કરવા ગયા હતા, જેથી તેમની પુત્રીએ સોનાના દાગીના ફ્રીજમાં બરફ જમાવવાના ડ્રોવરમાં પ્લાસ્ટિકની ડબ્બીમાં મૂક્યા હતા. તેઓ દર્શન કરીને પરત ઘરે આવીને જોતા ફ્રીજમાં મૂકેલા તેના સોનાના દાગીના લેવા જતા પ્લાસ્ટિકની ડબ્બી ખોલતા તેમાં દાગીના ન હતા, જેથી તેઓએ આ મામલે એ ડિવિઝન પોલીસ મથકમાં ફ્રીઝરમાં મૂકેલા અલગ અલગ સોનાના દાગીના કુલ વજન 27.5 ગ્રામ, જેની કિંમત રૂપિયા 1,45,000ના મત્તાના ચોરીની ફરિયાદ નોંધાવી હતી. આ મામલે ભરૂચ એલસીબીની ટીમના પીએસઆઈ ડીએ તુવર અને તેમની ટીમે હ્યુમન સોર્સથી હકીકત મળેલ કે જલારામનગર સોસાયટીમાં થયેલી ઘરફોડ ચોરીમાં ફરિયાદીના સગા શાળાની સંડોવણી છે અને હાલ તે આમોદ તેના ઘરે છે. જે હકીકતના આધારે એલસીબી ટીમે આમોદ ખાતે જઈ હેમંત પ્રજાપતિ નામના ઈસમને પકડી વધુ પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો, જેમાં તેણે જણાવ્યું હતું કે વડોદરામાં સિક્યુરિટીની નોકરી કરતો હોય એક્સિડન્ટ થતા નોકરી છૂટી ગઈ હતી અને પત્ની સાથે સંઘર્ષ થતા વડોદરાથી આમોદ આવી છેલ્લા આઠેક મહિનાથી બેરોજગાર હોય પોતે આર્થિક સંકડામણમાં આવી ગયો હતો. પોતાની નાની બહેન ભરૂચ ખાતે રહેતી હોય ડિસેમ્બરની અંતિમ તારીખોમાં ભરૂચ આવી બહેનના ઘરે દાગીના ફ્રીઝરમાં મૂકતા હોવાની હકીકત જાણતો હોય ઘરે એકાંત મળતા સોનાની જણસોની ચોરી કરી આમોદ જતો રહ્યો હતો. ત્યારબાદ તેણે ચોરીના દાગીનામાંથી વીંટી આમોદના એક સોનીને આપી રૂપિયા મેળવેલ તથા ચોરીમાંથી મળેલ સોનાની ચેન પાદરાના એક જ્વેલર્સમાં આપી રૂપિયા મેળવેલા અને ચોરીની કાનની બુટ્ટીની જોડ એક વેચવાની ફિરાકમાં હતો અને પકડાઈ ગયો. પોલીસે તેની પાસેથી કાનની બુટ્ટીની જોડ એક તથા સોનાની ચેન આપી મેળવેલા રૂપિયા પૈકીના રોકડા રૂપિયા 48,000 મળી કુલ કિંમત રૂપિયા 88,000નો મુદ્દામાલ કબજે કરી આરોપી હેમંતભાઈ ચંદ્રકાંતભાઈ પ્રજાપતિ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.